ધાનેરા કેળવણી મંડળ સંચાલિત ડી.બી પારેખ હાઇસ્કુલ ખાતે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ બે હજાર પચીસનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. બનાસકાંઠા જિલ્લાના ધાનેરા શહેરમાં કેળવણી મંડળ સંચાલિત ડી.બી પારેખ હાઇસ્કુલ ખાતે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ બે હજાર પચીસનો કાર્યક્રમ આ પ્રસંગે ગાંધીનગરથી આવેલ પીએ નીનામા, I A S, Director Woman and Welfare and Managing Corporator, Gujarat રાજ્ય ઇકોનોમિક ડેવલપમેન્ટ ગાંધીનગર, નથાભાઈ પટેલ પૂર્વ ધારાસભ્ય ધાનેરા, દેવેન્દ્રભાઈ ચૌહાણ આચાર્ય વર્ગ ટુ હાઇસ્કૂલ ધાખા, રાજુભાઈ ત્રિવેદી ધાનેરા ભારતીય જનતા પાર્ટી શહેર મંત્રી, બાબુભાઈ પટેલ સીઆરસી ધાનેરા, કીર્તિભાઈ તેમજ સમીરભાઈ શાહ ટ્રસ્ટી ડી.બી પારેખ હાઇસ્કૂલ, ગૌરવભાઈ સોલંકી ઉપપ્રમુખ જિલ્લા પ્રાથમિક મંડળ, આચાર્ય નરેશભાઈ જોશી ડી.બી પારેખ હાઇસ્કૂલ તેમજ તમામ શિક્ષક સ્ટાફ મિત્રો, વિદ્યાર્થીઓ તેમજ વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓને પુસ્તક કીટ આપી પ્રવેશ અપાયો હતો. ગત વર્ષે સાયન્સના ઉચ્ચ ટકાવારી લાવેલ વિદ્યાર્થીઓનું મહેમાનો દ્વારા પુસ્તક આપી સન્માન કરાયું હતું. આ પ્રસંગે આવેલ નીનામાએ કન્યાઓ માટે સરકારે બનાવેલ વિવિધ યોજનાઓ, બાળ લગ્ન ટકાવો, વૃક્ષારોપણ, વ્યસન મુક્તિ, માતા પિતા તેમજ વડીલોનો આદરભાવ, ફરજિયાત કોલેજ સુધી અભ્યાસ જરૂરી છે તેમજ ગરીબ પછાત વર્ગોને અભ્યાસ માટે જરૂરી પુસ્તકો તેમજ નાણાકીય વ્યવસ્થા વિશે પણ સરકારી યોજના તેમજ ટ્રસ્ટો અને સંચાલકોની સાથે રજૂઆત કરી આગળ વધવા હાકલ કરી હતી અને શાળા પ્રવેશ મહોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ શા માટે એ બાબતની પણ વિગત સમજાવી હતી. ત્યારબાદ તમામ મહેમાનો તેમજ બાળકોએ વાહન ચલાવવા તેમજ ટ્રાફિક અને સલામતીને લગતા તમામ નિયમોનું પાલન કરીશું તેવી પ્રતિજ્ઞા પણ લીધી હતી. અંતમાં વૃક્ષારોપણ કરી કાર્યક્રમ પૂર્ણ કર્યો હતો. Mehboob Belim, the News of Gujarat, Dhanera.
મારી તો વાત એટલી જ છે કે આ વિસ્તારમાં શિક્ષણ માટેની જેમ જેમ જરૂર ઊભી થઈ છે તેમ સંસ્થાઓ ઊભી થઈ છે. પહેલી એક ડીબી પારેખ હાઈસ્કૂલ જ હતી. આ સંસ્થામાં હું પોતે પણ ભણેલો છું. એટલે ડીબી પારેખ હાઈસ્કૂલ પછી જ્યારે શિક્ષકની માંગ જાગી તેમ વિવેકાનંદ ઊભી કરી. વિવેકાનંદ ઊભી કર્યા કે ત્યાં.
કે આકોલિયા વિવેકાનંદ, ડીબી પારેખ, જે આપણા પટાંગણમાં બેઠા છીએ, અને ત્રીજું સર્વોદય કેમ્પસ, જે નથાભાઈ સાહેબ અત્યારે ચલાવી રહ્યા છે. બહુ મોટા કેમ્પસ છે અને નવથી બારની શાળાઓ છે, એટલે શિક્ષણ વિભાગ ગાંધીનગર, માનનીય જિલ્લા શિક્ષણાધિકારી શ્રીની કચેરી બનાસકાંઠા અને આ સીધા પ્રતિનિધિત્વ તરીકે હું અહીંયા આપને કેટલીક બાબતોથી ટુ the point.
કે ઉજવવાનું કીધું. જે બાળકો શાળામાં દાખલ થાય છે એના માટેનો ઉત્સવ કરો અને એની જાણ મા બાપને પણ હોવી જોઈએ કે મારું બાળક આજે પહેલા ધોરણમાં જાય, નવમા ધોરણમાં જાય, અગિયારમા ધોરણમાં જાય, તો દરેક જગ્યાએ શાળા બદલાય ત્યાં પ્રવેશનો ઉત્સવ કરો, પણ એ ઉત્સવને ટકાવી રાખવાનો છે.
દાખલ થયું એટલે પતી ગયું એવી વાત નથી. દાખલ થયા પછી એ અધવચ્ચે કોઈ શિક્ષણ છોડી ના જાય એવા પ્રયત્ન મા બાપ, શિક્ષકો અને આચાર્યશ્રીઓ બધાની ફરજમાં આવે છે. કે આપણે સૌએ આ બાળકોનું ભવિષ્ય બહુ ઉજ્જવળ બને અને ક્યાંય કોઈ બાળકને કોઈ આર્થિક સ્થિતિના કારણે શાળા છોડવી ના પડે એની તકેદારી આપણે સૌએ ભેગા મળીને રાખવી.